નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગણિત ગમ્મત ધોરણ- ૫,વિષય ગણિત છે અને પાના નંબર છે એ આપણે 128 અને 129 ઉપરનું આજે શીખીશું. તો તમે બધાએ એ અત્યારે અહીંયા જે વિડીયો છે એમાં તમારે ધ્યાન રાખવાનું છે અને ત્યારબાદ તમારી પુસ્તકમાં તમારે લેસન કરવાનું છે. જો હું અહીંયા વાંચું છું, અહીંયા એક બેન ઊભા છે અને એ બધી વસ્તુઓ અહીંયા વાતચીત કરે છે. હું આ બંને આકારોની મદદથી ખુલ્લું ખોખું બનાવી શકું છું. તો જો અહીંયા એક આકાર છે, બરોબર? પરંતુ આ આકારોની મદદથી ખુલ્લું ખોખું નહીં બનાવી શકું. એટલે કે જે આ આકારો છે એનાથી ખુલ્લું ખોખું બનતું નથી, પણ આ આકારોથી બને છે, બરોબર? તો એ વિશે આપણે આગળ શીખીએ. પાના નંબર 46 પરની બાકીની કઈ 8 આકૃતિઓ વાળવાથી ખુલ્લું ખોખું બનાવી શકાય તે શોધી કાઢો. એવી બીજી આકૃતિ બનાવો કે જેનાથી ખુલ્લું ખોખું ન બનાવી શકાય. તો એ પાના નંબર 46 ઉપર જવાનું છે અને બીજી એવી આકૃતિઓ પણ આપણે બનાવવાની છે જેનાથી ખોખું બનાવી શકાતું નથી. ખોખા અને ખોખા, બધા જ ખોખા સમઘન હોતા નથી. અહીં કેટલાક અલગ પ્રકારના ખોખા આપેલા છે. નીચે આપેલી દરેક આકૃતિને તે ખોખા સાથે મેળવો. જો અહીંયા ક્યુઆર કોડ આપેલો છે, એ ક્યુઆર કોડ ઉપર સ્કેન કરવાથી પણ તમને બધી માહિતી મળી શકે છે. જો અહીંયા આ બધા ખોખાના આકારો આપેલા છે, એટલે કે દરેક ખોખા છે એ સમઘન નથી હોતા, ચોરસ નથી હોતા. તો કોઈક આ પ્રકારના પણ ખોખા હોય છે અને એની આકૃતિ જો આ ખોખાની નીચે આપેલી છે, તેને આપણે એ બી સી ડી એવા નામ આપી દઈએ અને નીચે 1 2 3 અને 4 નામ આપી દઈએ. એને સમકક્ષ કયા ખોખાઓ છે? તો કે આ એને સમકક્ષ ખોખું અથવા તો એ જેવું જ ખોખું છે એ 2 છે. પછી બીને સમાન ખોખું કયું છે? તો કે 4 છે. પછી સી જેવું જ ખોખું કયું છે? તો કે 1 છે. અને ડી જેવું ખોખું કયું છે, આકૃતિ કઈ છે? તો કે 3 છે. તો આ જે પ્રવૃત્તિ છે એ તમે વધારેમાં વધારે કરશો અને વધારે વધારે મહાવરો કરશો તો તમને આનો વધારે ખ્યાલ આવશે. હવે પાના નંબર 129 ઉપર જઈએ. જો અહીંયા નકશો, અહીંયા એક આ મકાન બનાવેલું છે, એનો નકશો આપેલો છે. હવે એક ઘર બનાવતા પહેલા સૌપ્રથમ તેનો નકશો બનાવવામાં આવે છે. શું તમે ક્યારેય રૂપરેખા દર્શાવતો નકશો જોયો છે? અહીં વિભાના ઘરની રૂપરેખા દર્શાવતો નકશો આપેલ છે. તેનાથી ઘરમાં કઈ જગ્યાએ બારી બારણા છે તે જાણી શકાય છે. જુઓ, આ બારી છે, આ બારી છે, આ બારણું છે, આ બારી છે, આ બારી છે. તો આ રીતે સૌપ્રથમ આપણે ઘર બનાવતા પહેલા નકશો બનાવવો પડે. તેનો ઘરનો આગળનો ભાગ કયો છે? આગળના ભાગમાં કેટલી બારીઓ છે? તો સૌથી આગળના ભાગમાં જો અહીં દરવાજો છે અને 2 બારીઓ છે. જો આ 1 અને 2 બારીઓ છે, તો એ જવાબ તરીકે લખવાનું છે તમારે. નકશો જોઈને વાસ્તવમાં ઘર કેવું દેખાતું હશે કે બારીઓ કેટલી ઊંચી હશે તે જાણી શકાતું નથી. આથી આપણે ઘરનું ચિત્ર વિશિષ્ટ રીતે બનાવીએ છીએ કે જેમાં લંબાઈ, પહોળાઈ તથા ઊંચાઈ દર્શાવેલ હોય. જો અહીંયા ઘરના ચિત્રો આપેલા છે, અહીં ઘરના ચાર વાસ્તવિક ચિત્રો આપેલા છે. આમાંથી કયું ઘર વિભાનું છે? તો જુઓ, આ ઉપરનો નકશો છે ઘરના ચિત્રનો અને એમાંથી આ જો એ, બી, સી અને ડી આ ચાર ઘર આપેલા છે. એમાંથી સી છે ઘર છે એ ચિત્ર વિભાના ઘરનું છે. તો એમાં જવાબ લખવાનો છે, ચિત્ર સી એ વિભાનું ઘર છે. જો એમાં આ આગળ બે બારીઓ છે, બરોબર, અને આ દરવાજો છે. અને એવી જ રીતે જો અહીંયા પણ અહીંયા બારી છે, અહીંયા બારી છે, તો એક સરખી ઘર છે એ સી છે, બરોબર. તો બાકીના ત્રણ વાસ્તવિક ચિત્રો શા માટે નકશાના અનુરૂપ નથી તે અંગે ચર્ચા કરો. તો તેના નકશા અલગ છે, બરોબર, એ નકશા અલગ છે અને તે સી ચિત્રને અનુરૂપ નથી. એટલે કે જે નકશો અહીંયા આપણને આપેલો છે વિભાના ઘરનો, એ નકશો અને આ નકશો એકદમ મળતા આવે છે અને આ ત્રણેય છે એની ડિઝાઇન જુદી છે. જો આમાં દિવાલ છે એ સીધી છે, પછી આ રીતે બારી પણ જુદી અહીંયા આપેલી છે. તો આમાં પણ એવું જ છે, જો અહીંયા દિવાલ સીધી નથી પણ બારીઓ અલગ અલગ, આ બાજુ બારી આપી, આ બાજુ બારી આપી છે, એટલે બારીની ઓલી પેટર્ન જુદી છે. તો આમાં પણ એવું જ છે, એ આપેલું છે પણ ઘરની પેટર્ન આખી જુદી છે. એટલે ચિત્ર છે એ જ એક એવું છે કે સરખું. જુઓ, હવે આપણે એક ઘરનો નકશો જોઈએ. જુઓ, આ નકશો છે એ આપણે જ્યારે ખાલી પ્લોટ પીડ્યો હોય કે મકાન પીડ્યું હોય ત્યારે આપણે આવો નકશો બનાવીએ છીએ. જો આ નકશો છે, આ રૂમ છે, આ રસોડું છે, આ મેઇન દરવાજો છે. અહીંયા જો આ બારીના નિશાનો આપેલા છે. જો અહીંયા આ રૂમ, આ અંદરનો રૂમ છે, એમાં અહીંયા બારી છે, અહીંયા બારી છે, આવી રીતે અહીંયા દાદરો આપેલો છે. જો આ રૂમ છે, અહીંયા બારી છે, અહીંયા દરવાજો છે. તો આવી રીતે આપણે સૌપ્રથમ મકાન બનાવીએ ત્યારે આ રીતે રૂમનો નકશો બનાવીએ છીએ. ત્યારબાદ તમારી સામે જો આ વિવિધ પ્રકારના ખોખા પડ્યા છે. જો આ એક ખોખું છે, તો આ સમઘન ખોખું છે, એટલે કે આની બધી બાજુઓ સરખી હોય છે. જો આ ખોખું છે એક, પછી અહીંયા એક આપણે આ જો ખોખું છે, આ ખાખી ખોખું છે, આ પણ એક સમઘન ખોખું છે. તો આ ખોખું છે, આ ખોખું જો આપણે ખોલીને એનો આકાર પણ આ રીતનો આપણે બનાવી શકીએ છીએ. પછી અહીંયા જો આ એક ખોખું છે. તો આવી રીતે આપણે જુદા જુદા ખોખા લઈ અને આ જુદા જુદા આકારો પણ કરી શકીએ છીએ. તો આ ઘર બનાવવાની એક વાત થઈ અને એની અંદર તમારે એ બધી વસ્તુઓ શીખવાની છે, નીચેનું અને ઉપરનું લેસન પણ કરવાનું છે. તો ચાલો બાળકો, આજે એટલું પૂરું કરીએ. તમે આ બધું શીખજો અને લેસનમાં કરજો અને પ્રવૃત્તિ કરજો અને મહાવરો પણ.